પાણી હોય ધીમે ધીમે પાણી કર.
હાય ફ્રેન્ડ્સ, તો હવે અમે ફાઇનલી આજે આવ્યા છીએ રાજપરા ખોડિયારમાંના દર્શન કરવા માટે, જે ભાવનગરથી
પેલા અમે હતા 6 જણા, હવે એમાંથી બે થઈ ગયા છે ઓછા. બે બે કે એક ઓછા?
15થી 16 કિલોમીટરના અંતરે છે રાજપરા ખોડિયાર મંદિર.
હા, બે ઓછા છે.
અને ત્યાં અત્યારે પહોંચ્યા છીએ દર્શન કરવા માટે, જે રસ્તા ઉપર અત્યારે હાલીને જઈ રહ્યા છીએ. જોઈ શકો છો અમારી સાથે
અમે જઈ રહ્યા છીએ ક્યાં?
બે જણા ઓછા થઈ ગયા, શું કરવું હવે?
ત્રણ મિત્રો પણ છે.
બે ઓછા થઈ ગયા. ગોપાલ ને મિતુલ જય હો વાળા નથી હો ભાઈ.
જાવી છીએ હવે.
અમે જઈ રહ્યા છીએ રાજપરા.
ક્યાં
રાજપરા જઈ રહ્યા છીએ અમે.
છે તો સારું.
એ અત્યારે થોડીક ચાલુ કરે, હાંજે કરે યાર.
ના, આ શરૂ જ નથી થતી, આ બંધ છે, બંધ જ રહે.
નહીં કરતા ચાલુ.
આ અત્યારે બંધ થોડી, આ શરૂ થોડી કરવાની છે, શરૂ કરવાની વસ્તુ છે.
આકરા મારી મને એમ કહું નકર અમને પાછો. જય માતાજી.
લે, આ દુકાને તો ભજન વાગતા લાગે છે, સરસ.
દુકાન બંધ છે ને દુકાનની અંદર ભજન વાગે.
આ તો કોઈક ભાઈ વગાડે.
કેવા જાય જો તો.
આ છે ખોડિયાર મંદિર.
શ્રી ખોડિયાર મંદિર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
એટલું બધું ન બોલ્યા તો એને ખબર જ છે કે સ્વાગત કરે એમ છે.
પણ સામે લખ્યું તો એટલે બોલી ગયો હું.
બોલ્યા છો તો સ્વાગત કરાવી લ્યો. જો સ્વાગત કરવા માટે મહેમાન આગળ આગળ હાલ્યા જાય છે.
હા તે હાલો, જો એ આપણને છોટી ગયા તો આપણને ખોડિયાર મંદિરે નહીં પહોંચવા દે.
હા, અને અમે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. જોવો છો તમે, હજી તો બહાર જ પહોંચ્યા છીએ, અંદર જ પહોંચ્યા. બોર્ડ લગાવવાનું હતું પણ ભૂલી ગયા છે, લાગી જાહે.
અહીંથી આપણું રાજપરા ગોળા ફાટી જાય. હાથ લાંબા કરવા લે.
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે અંદર. અને અત્યારે તો અંદર હજી પણ હાલીને જવાનું છે થોડુંક. જોઈ શકો છો તમે. તો આજે તો રવિવાર છે, પણ એનું પણ થોડુંક ટ્રાફિક વધારે રહેશે. જોઈ શકો છો તમે.
એમે તો એટલે જ આવ્યા છે, રવિવાર છે એટલે
આ ભાઈ કહે છે અમે તો એટલે જ આવ્યા, રવિવાર છે એટલે, પણ અમારે દર્શન કરવાના હતા એટલે.
બધાને રજા હોય
ત્યાંથી ખોડિયાર મંદિર.
જોઈ શકો છો તમે સામેની સાઈડ મંદિર દેખાઈ રહ્યું છે હવે.
તો અહીંયા બધા લોકો પણ
તો ફાઇનલી પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે મંદિરે. હજી તો મંદિરની ઉપરની સાઈડ છીએ.
હું આવું છું, નથી આવતો.
ફાઇનલી પહોંચી ગયા છીએ ખોડિયારમાંના દર્શન કરવા માટે. પાછળ જે છે તે ખોડિયારમાંનું મંદિર છે, જોઈ શકો છો. અને અહીંથી દર્શન થઈ શકે છે, પણ આપણે તો અંદરથી જવાનું છે, અહીંથી જવાનું છે. તો એને ફોન not allowed કે વિડીયો શૂટિંગ કરવા નથી દેતા. તો આપણે અત્યારે અહીંથી થોડુંક લાઈવમાં લીધું છે. જોઈ શકો છો આ મંદિર છે અને હું Vishal Makwana. આપણે હજી અંદર જવાનું છે તો જઈએ છીએ. ચાલો.
એટલે ઉતરવા દે ને, પણ તને શું પડે?
મારે જય બોલાવે આપણે નહીં બોલવાનું એવું થોડું બને, નહીં બોલે.
આ છે ખોડિયારમાંનો તાતણીયો ધરો.
ઓલા કેટલો ગુંડો છે.
ભાઈને વધારે પૂરતા ફોટા પાડવાનું છે.
એટલે મને લઈ લે તો પેલા મને લઈ લે. આમ જવું છે. જવું છે આમ.
અહીંયા અત્યારે ખોડિયારમાં અહીંયા આવ્યા છીએ. ખોડિયારમાંનું નામ લેવું.
તો અમે અત્યારે જઈ રહ્યા છીએ માથે.
હા ફ્રેન્ડ્સ, તો અહીંયા પણ ફોનની થોડીક સખ્ત મનાઈ છે, તો વિડીયો આપણે અહીંયા ઊભો રાખશું.
માવો ખાવાની મનાઈ લાગે છે એટલે ઘડીક આમ નામ રહેવું પડશે.
હું ખાવું તારે છે.
માવો ખાવો છે પણ અહીંયા સખ્ત મનાઈ છે માવો ખાવાની.
એ નીચે આકડી ભરી લીધે મારા થોડાક અપશબ્દો.
મિત્ર આવ્યા છે અમને અત્યારે. હું ખવડાવવા આવ્યો છો તું ભાઈ અમને?
ચની દાલ મસાલા.
ચણા દાલ મસાલા ખવડાવવા આવ્યો છે. બહુ એની સ્પીડ બનાવવાની બહુ જબર છે. જો જોઈ
રાજપરા આવો ત્યારે આનું જ ખાવું હો.
રાજપરા કોઈ ખોડિયારમાંના દર્શન કરવા માટે આવો તો. તારું નામ શું છે ભાઈ?
ચણા ચોર મળે નીરજ વર્મા.
ઓકે, પાક્કું પાક્કું. હાલો,
નીરજ પરમાર.
બનાવો તમે.
નામ સાંભળ્યું ને તમે?
બીજું બનાવવાનું છે.
હા,
હા હા, બનાવો બનાવો. શું છે એકનું?
તો બધાને અહીંયા ખોડિયાર મંદિર ખવાવું છું ચણા ચોર.
એકનું શું
ઓકે, શું નામ છે તારું?
નીરજ વર્મા.
ઓકે, શું છે આનું એકનું?
20 રૂપિયા.
20 રૂપિયા.
ભાવ તો પૂછવો જ પડે હો પાછા. વિડીયો કોણ બનાવતો, ભાવ તો પૂછવો જ પડે કેમ કે
ઓહો, હા, ભાવ પૂછવો પડશે નગર પછી.
પછી બીજામાં ઓકે
આ પૈસા લઈ લે. કેટલા છે?
ઓલું લઈ લે.
40.
40 છે ને? વાંધો નહીં, હાલો.
ઓકે.
હાય ફ્રેન્ડ્સ, તો હું છું Vishal Makwana અને આપણે મળીશું આપણા નવા વ્લોગમાં. મારા વ્લોગ જોવા માટે એન્ડ વિડીયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.